નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજે છે તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. તો મિત્રો, હમણાં આ વરસાદ જેવું હાલી રહ્યું હતું ને આજ કંઈક ખુલાસો થઈ ગયો છે અને કલ્યાણપુર તાલુકાના ઘણા ગામડામાં વરસાદ બગાડી પણ ગયો છે. અને આપણે તો હરી ફરીને વરી વાદળું આવે ને જીરામાં છાંટા નાખી જાય એટલે થોડુંક હેરાનગતિ તો થઈ જાય. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકા નગરીની અંદર જે ઓલો રાસ થવાનો છે એ તો છે, પણ આજનો ખાસ દિવસ કે ગીતા જયંતિ, ગીતા જયંતિનો દિવસ હોય. મિત્રો, કેટલા બધા ગ્રંથ છે, કેટલા બધા મહાપુરાણ છે આપણા હિન્દુત્વની અંદર. તો એમાં એકેય ગ્રંથની પૂજા બધા ગ્રંથની થાય છે, પણ જન્મ જયંતિ કોઈની નથી ઉજવાતી. આ એક જ ગ્રંથ એવો છે કે એની જન્મ જયંતિ ઉજવાય છે. તો એક એવો ગ્રંથ છે જે આ શ્રીમદ ભાગવત ગીતા, આપણે જે ગીતાજી કહી છે એ, તો ગીતાજીનો સાર ભગવાન શ્રી કૃષ્ણ અર્જુને કુરુક્ષેત્રના મેદાનમાં પોતાના મોઢેથી કહેલી વાણી છે. તો આ ગીતાજીની અંદર કેટલા બધા તમે સમજવા જેવી એક વાત છે કે પાંચ હજાર વર્ષ પહેલા અનુપુષ્ટ એવા છંદથી અઢાર અધ્યાય અને સાતસો શ્લોક ની અંદર આખું ગીતાજીનું મહાત્મ્ય બધું સમજાઈ ગયું છે. તો મિત્રો, ખરેખર આપણે હિન્દુત્વને પારખવાની જરૂર છે. આપણે એની અંદરથી થોડુંક જાણવા જેવું છે. અમે તો જઈ ત્યાં વાંચતા હોય, પહેલે અધ્યાયથી શરૂ કરી છે, પાંચથી છ અધ્યાય વાંચ્યા છે. અને આપણા ખેડૂભાઈનું કામકાજ કેવું હોય કે ટાઈમ મળે ત્યાં વળી વાંચી લેવાય. અને ઘણી ઘણી જગ્યાએ આપણે એવું જોયું છે કે સવારના પોરમાં ભગવાનની પૂજા કરતા હોય, નાહી ધોઈ ભગવાનની પૂજા કરે અને રોજ એક અધ્યાય વાંચે. આવું આપણે ઘણી જગ્યાએ જોયું છે. મેં પણ પાંચ અધ્યાય વાંચ્યા છે, જાજા નથી વાંચ્યા, કેમ કે પાંચ અધ્યાય વાંચી લીધા છે. તો મિત્રો, આજે આ ગીતા જયંતિ વિશે થોડુંક મેં તમને કહી દીધું કે આપણા હિન્દુ ધર્મના ગ્રંથની જન્મ જયંતિ પણ ઉજવાય છે. આ એક મસ્ત એવો ગ્રંથ છે. અને તો હવે આપણે મેન વાત ઉપર આપણે આવી જઈએ કે જીરાની અંદર કાલે મેં તમને ડ્યુપોન્ટનો નહીં પણ કોર્ટેવાનો ગેલેલિયો બતાવ્યો હતો, પછી એમિસ્ટર બતાવી હતી આપણે સિજેન્ટાની. તો આના રિઝલ્ટ જોરદાર છે. અને એક આપણે જૂનું ને જાણીતું વસ્તુ હાવ ભૂલી ગયા છે. અમારા ગામની અંદર એક ભાઈ જીરું વાવવા આવેલા, ઘણા વર્ષ થઈ ગયા, જેથી હાથથી છાંટીને જીરું વાવતા અને ગોળિયાની જડ આમ ફેરવતા ક્યારાની અંદર. તમને ખબર હોય તો બે આ રીતના પાટિયા રહી જાય અને એનેથી એને ઈટિયું કહેવામાં આવતું. એનેથી પારા બાંધી અને હાથથી છાંટી કોથળો અથવા તો ગોરડીયો જે કાંટારું ઝાડ હોય એની જડ આમ ફેરવતા. આ રીતનું જીરું વાવતા અને એના પાસે ત્રણથી ચાર પ્રકારની દવા હતી અને વીઘે છ છ હાથ હાથ પણ જીરું કરતા.
મેં તમને ઘણી બધી વાત શીખવાડી કે ઘણી બધી વાત કરી છે કે ભાઈ ગેલેલિયો સાટો, થાઇફેનેટ મિથાઇલ રોકો કરીને આવે છે એ સાટો, ટેબુકોના જોલ સાટો, હેક્ઝાકોના જોલ સાટો, ઓયલું સાટો, ઓયલું સાટો. પણ જે ખરેખર બાવીસ ટન અને એમ પિસ્તાલીસ જે ઇન્ડોફિલ કંપનીનું આપણે આવે છે ડાયથેન એમ પિસ્તાલીસ, એની અંદર મેન્કોજેબ પિચોતેર ટકા આવે છે અને કાર્બેન્ડિઝિમ છે જે બાવીસ ટન ચક્ર ગદાસ તો બીએસએફ કંપનીનું ચક્ર, આપણે કૃષ્ણ ભગવાનની આંગળી જેવી આંગળી હોય ને માથે ફરર ફરર શક્કર ફરતું આવો ફોટાવાળું બાવીસ ટન આવતું. હાલ હજી મળે છે પણ આપણે એનો ઉપયોગ જ નથી કરતા. એ ભાઈ જીરું વાવવા આવ્યા હતા, એનું નામ હું નથી લેતો, કેમ કે હવે નામ લઈ તો એ ભાઈને એમ થાય કે મને ગદનો ભાગ્યો લેખી નાખ્યો આની. પણ તેદીના વખતની અંદર કે જે એમ પિસ્તાલીસ અને બાવીસ ટીન અને કાલિક્સિન નામની દવા આવતી અને કોઈ કીટક મારવાની હોય તો કીટાજીન કરીને આવતી અને વધારેમાં વધારે ફૂગનાશક કે ધોરી છારી જે આવતી એના માટે વપરાતું હોય તો હેક્ઝાકોના જોલ ખાલી પાંચ ટકા આવતું. એ અટાણે આપણે ટાટા રાલીજનું કોન્ટા પ્લસ આવે એ જૂની જાણીતી દવા એ છે. પણ હાલ આપણે હોજરી જ નથી વર્તી. આપણે એમ થાય કે શાક રોટલી ખાધું હતી, હાલો ને હવે ચાઇનીઝ ડીશ જમી લઈ હજાર રૂપિયા વાળી, એટલે એવું થઈ ગયું છે. એમ પિસ્તાલીસનો ઉપયોગ કોઈ કરતા જ નથી. હુકારામાં એલિયટ હાલે છે, હુકારાની અંદર એમિસ્ટર હાલે છે, હુકારાની અંદર મેટાલેક્સ હાલે છે, હુકારાની અંદર જટાયુ હાલે છે, હુકારાની અંદર અનેક પ્રકારના આવી ગયા છે હવે તો. પણ એક તમે દસ ક્યારાની માલિક વાળા એમ પિસ્તાલીસ અને બાવીસ ટન આ બે ભેગું નાખી એક પંપની અંદર પચાસ ગ્રામ અને બાવીસ ટન છે એ એક પંપની અંદર ત્રીસ ગ્રામ નાખીને છંટકાવ કરો, અથવા તો એક વીઘાની અંદર બાવીસ ટન છે બસો ગ્રામ, એમ પિસ્તાલીસ છે એ અઢીસો ગ્રામ, તમે આ બે ભેરવી અને એક વીઘાની અંદર તમે પાણી પાતા હો તો ભેગું પાજો અને પછી તમે મેં જે મેટાલેક્સને પાયું છે જટાયું એ તમે પાઈને જોજો, તમને કંઈ ફેર નહીં દેખાય. બાકી એમ પિસ્તાલીસ આપણે હાવ ભૂલી જ ગયા છીએ, લેતા જ નથી. જી ભાઈ જીરું વાવવા આવ્યા હતા ને એની દસ વીઘાનું જીરું વાવ્યું હતું ને એની દસ કિલો કે બાર કિલો એમ પિસ્તાલીસ લઈ લીધું હતું. અને તેથી તો એમ કહેતા કે એમ પિસ્તાલીસ હે ને જીરાના દાણા માથે એમ પિસ્તાલીસ થઈ ગયું, આમ આમ દાણા આમ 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 કરતે કે એમ પિસ્તાલીસ ઉડે એવું લાગતું. અને દવા છાંટતો તે ભાઈના પગ હે ને એકદમ પીળા કલરના થઈ જતા. તો મિત્રો ટ્રાય કરજો, હું કહું એ બધું તમારે માની નથી લેવાનું, કેમ કે બધાયમાં તમે ડાયથેન એમ પિસ્તાલીસ ને બાવીસ ટન છાંટી દેહો અને કંઈ પણ જીરાન થાય તો તમે દોહિત મને ગણ્યો. એટલા માટે તમે એક જ વીઘાની અંદર નહીં તો ખાલી બે થી ત્રણ ક્યારાની અંદર તમે ટ્રાય કરજો.
અને હાવ હાસી વાત કરું તમને કે મેં બધી થોડી થોડી વસ્તુ લઈ અને ખરેખર આ વીડિયો બનાવું ને મેં અગાઉ ટ્રાય કરી લીધેલ છે ને એ જ વીડિયો તમને બતાવું છું. કેમ કે આ ટ્રાયની અંદર આપણે સફળતા મળી છે અને મિત્રો નિષ્ફળતા મળી છે ને એનું ખાસ તમને કહી દે કે આની અંદર નિષ્ફળતા મળી છે. કેમ કે સફળતા જ બધેમાં નથી મળતી, નિષ્ફળતા મળે. વીડિયો જોવો તો મારે એક બે ડોલરનો થાય, કદાચ એંસી થી સો કે બસો પાંચસો રૂપિયાનો થાય, પણ એક વીડિયો વાહે મેં લગભગ ચારસો થી પાંચસો રૂપિયાનો દવાનો ખર્ચો કરી આવી ટ્રાય કરી છે અને પછી જ હું આવો વીડિયો બનાવતો હોય. એનું કારણ છે કે જે તે વર્ષે મેં ટ્રાય કરી છે ને એને બધાને અનુભવ શેર કરવા માટે મેં યુટ્યુબ ચેનલ ખોલી છે. અને ખરેખર અત્યારે વાદળછાયું એવું વાતાવરણ રહેતું હોય, ભેજવાળું વાતાવરણ રહેતું હોય ત્યારે જીરાને આમાં જ બસાવવું અઘરું હોય, તો મહેરબાની કરીને બને ત્યાં સુધી પાણી કાઢતા નહીં અને જો પાણી કઢાઈ ગયું હોય તો થોડીક સાડ રાખજો, એમ પિસ્તાલીસ મારવા જ મનજો. અને અત્યારે જે મોલો મચ્છી જે મોલો મચ્છી છે એ મોલો મચ્છીનું જોર વધી ગયું છે અને એના માટે તમારે છાંટવી હોય તો ઘણી બધી કંપનીના આવે છે. એમાં અમે એક એક હું તમને વચમાં જરાક ફુવારા બતાવી દઉં કે આ ફુવારા તમે જોઈ લ્યો. જે આ ફુવારા છે ગોળ ગોળ ફરે છે અને જેવું જોતું હોય એવું જ પાણી જડે છે. તમારું જીરું ચાલીસથી પચાસ દિવસનું થયું હોય અને તમારે જીરાને આછી જમીન હોય ને પાણી દેવું હોય તો તમે જો આ ફુવારાથી દઈ શકો. જી તો આપણે હવે વીડિયો પૂરો કરવા જઈએ છીએ, પણ તમને મોલો મશીનની સ્પેશિયલ દવા બતાવી દઉં. જે દવા છે કિફન કરીને આવશે, એની અંદર ટેકનિકલ ઝેર છે એ તમે જોઈ અને બીજી પણ કોઈ કંપનીનું પણ ખરીદી શકો. હું તમને કિફન દવાનો ફોટો પણ મૂકી દઉં છું અને એમ પિસ્તાલીસની ટ્રાય કરજો, ભૂલતા નહીં. આવજો, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, હર ને જય શ્રી રામ.